આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આ બાબુભાઈ પરમારનો વીડિયો છે ગારિયાધારના. એમની ઘરવાળીને ગામડામાં નહોતું ગમતું એટલે છૂટું કરેલ છે. તો સાંભળો. અને અત્યારે હાલ મારે 31 તારીખે મોહમ્મદ રફીની પુણ્યતિથિનો કાર્યક્રમ હોય, આપણે સિંગિંગની પણ ચેનલ ચલાવીએ છીએ પીએલ મારું, તો એમાં આપ જોતા રહ્યો. એ ચેનલ પણ ખૂબ લોકો જોવે છે, મનોરંજન મેળવે છે. તો અમારો જે કાર્યક્રમ આવી રહ્યો છે મોહમ્મદ રફીની પુણ્યતિથિનો, એ કાર્યક્રમની હાલ તૈયારી ચાલતી હોય એટલે હું હમણાં કોઈના ફોન ઉપાડતો નથી. તો પહેલી તારીખ પછી આપણે બધાના ફોન ઉપાડીશું. તો અત્યારે જો એવું લાગે તો મને ફોન ઓછા કરજો, કારણ કે હું બધાના ફોન રિસીવ નહીં કરું, કારણ કે અમારે પ્રોગ્રામની ખૂબ તૈયારી કરવાની હોય. એટલે પહેલી તારીખ પછી આપણે રેગ્યુલર બધાના ફોન ઉપાડીશું અને બધાના જવાબ પણ આપીશું. તો આ ખાસ બાબત છે, તો આ બધા યાદ રાખજો. અને જો કાર્યક્રમ જોવો હોય તો બાબરામાં અમે રાત્રે 9 વાગે લુહાર જ્ઞાતિની વાડીમાં આ કાર્યક્રમ કરવાના છીએ. અને જો શક્ય હશે તો એને ફેસબુક લાઈવ પણ કરીશું. બાકી યુટ્યુબમાં તો તમને જોવા મળશે. યુટ્યુબ ચેનલનું નામ આપણું છે પીએલ મારું. તો એ તમે અત્યારે પીએલ મારું સર્ચ કરશો તો તમને યુટ્યુબમાં અમારા જૂના પ્રોગ્રામ 1993થી લઈ અને 2024 સુધીના જોવા મળશે. તો આ જોતા રહ્યો અને આ કાર્યક્રમ જોવો હોય તો યુટ્યુબમાં રાહ જોજો, એમાં પણ આ કાર્યક્રમ આવશે. તો હમણાં આપણે ફોન રિસીવ કરતા નથી. હલો.
હા, જય ભીમ સાહેબ.
હા, જય ભીમ.
ફોન સાહેબ કેદું ન કરું છું, તમે કાંઈ મારો ફોન ઉપાડતા નહોતા કે કામમાં હો.
એવું છે?
હા, પછી મેં તમને મેસેજ કર્યા હતા.
હા હા.
હા, મારા કાકાનો છોકરો છે ને એને ઓડિયો મૂકવો હતો.
હા હા.
હા, એને કેટલા વર્ષ છે? 40 વર્ષની આજુબાજુ છે એને.
હે, લગ્ન થયા તા અગાઉ?
હા, લગ્ન થયા હતા.
શું થયું એમાં?
એને શું પૈસા થઈ ગયા, એક છોકરો છે.
કેમ છૂટાછેડા છે?
એ અન્ન બનાવના હિસાબે.
હે, હું કામ શું કરે છે?
કામ બાંધકામનું કરે છે, સંત પ્લાસ્ટર, આરસીસી બધું.
ક્યાં ગામમાં રહે?
ગારેજામાં મકાન છે અને અફતરિયામાં મકાન છે.
હમ.
અમારું ગામ અફતરિયા, ગારેજાથી 10 કે 12 કિલોમીટર આગળ થાય.
એમ.
હા.
હમ.
કાયમી 1000-1200 રૂપિયા જેવું કમાય છે.
એમ.
હા, તમે વાત કરી લો. હલો, આપણે વાત કરી લો તમે.
હા, બોલો. હલો.
હા હા.
હા, બોલો.
વાત કરી લો ભાઈ. અરે
આપણે આપો તો વાત કરું કેમ હું?
હાલો.
હા, બોલો.
જય ભીમ.
જય ભીમ.
મારું નામ છે પરમાર બાબુ માવજીભાઈ.
હા હા.
ગામ છે અફસરિયા.
હા હા.
હરેશભાઈનામાં જે બધું બાયોડેટા તમારામાં એક વોટ્સઅપ કર્યું હતું.
હા હા.
એટલે તમે કાંઈ જોયું નહોતું, એટલે પછી કીધું આપણે સાહેબ હારે વાત કરી કે રૂબરૂ મળવા જઈએ, પણ ફોન નતા ઉપાડ્યા એટલે કીધું આજ રવિવાર છે, સાહેબને ફોન કરી દઈએ.
એમ તમારે ક્યાં બરાબર રોડ ઉપર ઉભા છો? કેમ પવનનો અવાજ આવે છે?
રૂમમાં શું પંખા નીચે છો?
હા
હાલો.
હા, પણ છે તે એક બાજુ આવી જાવ ને, જોરથી બોલો.
હાલો.
હા બસ બોલો.
એ મેં એક હરીશભાઈ તમારા બાયોડેટા મોકલ્યા હતા.
હા હા.
એટલે મેં કીધું ક્યાંય એવું હોય મારા જો પાત્રે.
હા હા. અગાઉ શું થયું તમારે?
તો મારે અણ બનાવવા બન્યો એટલે છૂટું થઈ ગયું હતું.
એનો વણ બનાવેલો?
એટલે એમ કઈ છોકરીને અહીંયા દેવું નતું ગામડે,
હા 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 હા.
એ માટેનું.
ક્યાંની હતી?
એ હતા આપણા ગારિયાધારના.
તમે ગારિયાધાર જ રહો છો ને?
હું મારે ગારિયાધારે મકાન છે ને, અક્ષરિયા જે ગામડું છે ને ત્યાં હું રહું છું
હમ
અહીંયા
હમ હમ.
અક્ષરિયામાં.
કેટલું કમાવ છો?
હું બાંધકામનું કરું છું, 1000-1200ની તારીખ પડે એ રીતેનું.
એ તો ક્યારેક મળે ને, કાંઈ રોજ થોડું મળે?
રોજે રોજ.
એમ. શું કરો છો?
સેન્ટિંગનું,
એમ.
ચણતર, પ્લાસ્ટર, સેન્ટિંગ, પછી આખું બધું એ રીતેનું કામકાજ.
સેન્ટરિંગ ઘરનું છે?
હા,
કેટલું?
10 બ્રશ.
એ કેટલા છો ઘરમાં?
ઘરમાં શું હું, મારા બા અને બે બેનો.
બે બહેનો નાની છે?
એક બેન નાની છે,
હા હા. લગ્ન જ કર્યા?
એક બેન હામું હામું થયું હતું, એમાં છૂટું થઈ ગયું હતું.
એનું છૂટું થયું ને તમારું થયું છૂટું?
હા, હામું હામું કરેલું હતું.
તો એમ કહો ને, તો તમે કહો કે નહોતી બરાબર ને એમ.
એટલે પણ એમાં એમ જ છે ને, મેન વસ્તુ એ હતી કે કાંઈ નતું રહેવામાં, એ કે તમારે નથી રાખવું, પછી એમાં.
એટલે તમારું છૂટું થયું એટલે તમારી બેનનું થયું એમ?
હા,
એક મિનિટ ચાલુ રાખો. કયા સમાજમાંથી છો?
વણકર સમાજ.
આ તમારો વોટ્સએપ નંબર છે?
હા,
બોલો તો નંબર.
93 28 1 6 6 8 0 2
93 28.
166.
હા, ક્યાં વોટ્સએપ નંબર છે?
હા, જે અત્યારે વાત કરી વોટ્સઅપ નંબર જ છે.
93 28 16
હમ 68 02.
68 02. બોલો, નામ બોલો તમારું.
પરમાર બાબુ.
હા હા.
પરમાર બાબુ માવજીભાઈ.
ક્યાં રહેવાનું ક્યાં?
અખ્તરિયા અને ગારિયાધાર ત્યાં મકાન છે.
હમ હમ.
બાયોડેટા કમ્પ્લીટ બનાવેલું હતું, એક વખત તમારા મોકલ્યું હતું.
હે.
હમ. તમે ગમે આમ હરેશભાઈને વાત કરી હતી, ભાઈ તમને તો સારી રીતે ઓળખે છે એટલે તમને મળ્યા છે.
હમ.
મેં તો સાહેબ હારે રૂબરૂ મુલાકાત કરાવી એવી.
હમ.
સાહેબ જ્યારે ફ્રી હોય તો.
હમ. ના, રૂબરૂ આવવાની કાંઈ જરૂર.
તો મારું બાયોડેટા વાળો છે ફોટો, હું હમણાં તમારે મોકલું. આ નંબર છે ને વોટ્સઅપ નંબર?
હમ.
એવું યોગ્ય પાત્ર હોય તો આપણી સમાજમાં ક્યાંક આપણે ગોઠવવું છે.
હમ. હા, ફોટો મોકલો તમે.
એ હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.